રાઈટ ટુ એજ્યુકેશન આરટીઈ અંતર્ગત ધોરણ એકમાં પ્રવેશ માટે સુરત જિલ્લામાંથી સાત હજાર પાંચસો ઓગણીસ ફોર્મ ભરવામાં આવ્યા હતા, જેમાં હાલ પાંચ હજાર આઠસો દસ ફોર્મ મંજૂર કરવામાં આવ્યા હતા, જે પૈકી પંદરસો તેર વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો, જ્યારે છસો ઓગણત્રીસ સીટ ખાલી રહી છે. સુરત જિલ્લાની ત્રણસો ઇઠ્યોતેર શાળામાં બે હજાર એકસો બેતાળીસ સીટ અનામત રાખવામાં આવી હતી. ફોર્મ ભરવાની મુદત પૂર્ણ થઈ ત્યાં સુધીમાં સાત હજાર પાંચસો ઓગણીસ વિદ્યાર્થીઓએ ઓનલાઈન ફોર્મ ભર્યા હતા. ફોર્મ ભરવાની કાર્યવાહી બાદ જિલ્લા કક્ષાએથી ફોર્મની ચકાસણી શરૂ કરવામાં આવી હતી, જે પૈકી પ્રથમ રાઉન્ડમાં તેરસો તેર વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. બીજા રાઉન્ડમાં એકસો ઓગણસિત્તેર વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો, જ્યારે ત્રીજા અને છેલ્લા રાઉન્ડમાં એકત્રીસ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. જિલ્લામાં ત્રણ રાઉન્ડ થઈને કુલ પંદરસો તેર વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આખરે સુરત જિલ્લામાં કુલ સાત હજાર પાંચસો ને ઓગણીસ ફોર્મ ભરવામાં આવ્યા હતા, જે પૈકી પાંચ હજાર આઠસો દસ ફોર્મને મંજૂર કરવામાં આવ્યા હતા. ત્રણસો ચોત્રીસ ફોર્મને શિક્ષણ વિભાગ દ્વારા રદ કરવામાં આવ્યા હતા, જ્યારે તેરસો પંચોતેર ફોર્મ કેન્સલ થયા હતા. સુરત જિલ્લામાં કુલ બે હજાર એકસો બેતાળીસ સીટ પૈકી પંદરસો તેર વિદ્યાર્થીને પ્રવેશ આપવામાં આવ્યા છે, જ્યારે છસો ઓગણત્રીસ સીટ ખાલી રહી ગઈ છે. ખાલી રહી ગયેલી સીટ અંગે જાણવા મળ્યું હતું કે કેટલાક તાલુકામાં ઉપરોક્ત સીટ પર ફોર્મ ભર્યા ન હોવાથી ખાલી રહી ગઈ છે. જે શાળામાં ફોર્મ ભર્યું હોય તે તમામ સીટ ફાળવવામાં આવી છે.